નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આજે આપણે પીલુડી ગામ છે મોરબીની બાજુમાં, ત્યાં જોવા માટે આવ્યા છે કે ઓમ રુદ્રા આપણું લગભગ સો થેલી આજુબાજુ આવ્યું હતું. ખેડૂત મિત્રોએ બધાએ પ્લોટિંગ કર્યા હતા વાપરવા માટે અને જીરામાં પણ વપરાણું હતું. તો કપાસમાં પહેલી વખત જોવા માટે તો અહીંયાથી અધર પ્રોડક્ટ વપરાઈ ગયેલી છે આ સાઈડ, બરાબર, અને આ સાઈડ ઓમ રુદ્રા વપરાઈ ગયેલું છે. અને એ ખેડૂતભાઈએ એક થેલી ફર્ટિલાઇઝર અને એક થેલી ઓમ રુદ્રા જમીન સુધારક આવે છે એની ટ્રાય કરી છે. તો ખેડૂતભાઈને આપણે પૂછીએ કે ઓમ રુદ્રા વાપર્યું છે તો કેવું રિઝલ્ટ છે. આજની તારીખ છે તેર આઠ બે હજાર પચીસ. ભાઈ, તમારું નામ?
મારું નામ અશોકસિંહ, ગામ પીલુડી, તાલુકો મોરબી, જિલ્લો મોરબી.
આજની તારીખ વડીલ તેર આઠ બે હજાર પચીસ.
આજ તેર આઠ બે હજાર પચીસ,
તમારા મોબાઈલ નંબર?
બાણું છ બાવન તેર એક ત્રેવીસ.
આ તમારે શેનું વાવેતર છે?
આ મારે બીટી કપાસનું વાવેતર છે.
બીટી કપાસનું વાવેતર. કેટલા વીઘાનું તમારી જમીન, કેટલા વીઘા વાવો છો તમે?
આ ચૌદ વીઘાની જમીન, આ ખેતર મારું ચૌદ વીઘા છે.
હમ
ટોટલ મારી પાસે બસો વીઘાનો કપાસ છે અને બસો વીઘામાં મેં ત્રીસ બેગનો ઓમ રુદ્રાનો અખતરો કર્યો છે.
હમ હમ
એક ગુણી ડીએપી, એક ગુણી ઓમ રુદ્રા.
હમ
આ ડીએપીનું વાવેતર છે, આ બાજુ ઓમ રુદ્રા છે.
હમ
ચોખ્ખો ફરક તમને દેખાય છે.
તમે જોઈ શકો મિત્રો, આ અધર પ્રોડક્ટ વાપરેલી છે અને આ ઓમ રુદ્રા વાપરેલું છે. તમે કેટલા વર્ષથી આ ઓમ રુદ્રા આપણું વાપરો છો?
બે વર્ષથી વાપરું છું. ગઈ સાલ અમે જીરુમાં અખતરો કર્યો હતો.
જીરું
જીરુમાં અમે આવી રીતે અખતરો કર્યો હતો. એક ડીએપી, એક ઓમ રુદ્રા વાપર્યું હતું.
હમ
ઉગવાથી માંડીને ફ્લાવરિંગથી માંડીને ઉત્પાદનમાં કોઈ ફેર પડ્યો નહોતો.
જીરુમાં તમે જોઈ લીધું ને, પછી આ વર્ષ કપાસમાં જોઈ લીધું.
હા, જીરુમાં અમે જોઈ લીધું છે. હા, કપાસમાં આ સાલ મેં ત્રીસ બેગનો અખતરો કર્યો છે.
તો તમે શું કહેવા માગશો ખેડૂત મિત્રોને, તમારા અહીં ગામના ને તાલુકાના આજુબાજુના?
હું તો એમ કહું છું કે ડીએપીની કથા કર્યા હોય એના ઓમ રુદ્રાનો ઉપયોગ કરાય, મારી આ ભલામણ છે.
તો તમે તમે નજર સામે પ્લોટિંગ કર્યા જ છે.
મને આમાં રિઝલ્ટ દેખાય છે. હા, પ્લોટિંગ કર્યા છે મેં, કાયદેસરના પ્લોટિંગ કર્યા છે.
એક એક
એક એક ઓમ રુદ્રા, એક ડીએપી, એક ઓમ રુદ્રા, એક ડીએપી.
ઉગાવ ઉગાવાથી લઈ અને અત્યાર સુધી
આ ફ્લાવરિંગ અત્યારે જોઈ લ્યો ને, ફ્લાવરિંગથી મને ટોટલીમાં ફેર છે, રિઝલ્ટ છે.
ટૂંકમાં. અને તમે કોઈ પ્રતિષ્ઠ વ્યક્તિ છો, કોઈ એવું તો નથી મેં ઉભાડી દીધા, ખેતીમાં કઈ ખબર નથી પડતી એવી?
ના, નહીં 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 નહીં,
એવું તમને ખબર પડે છે ને બધી એમ?
હા, સો ટકા.
અને કોઈ મેં તમને ભરમાવીને કીધું નથી ભાઈ મારું.
નહીં નહીં નહીં, મારી જાતે મેં ગ્રુપમાં જોયા પછી, તમારો વિડીયો જોયા પછી અમે બધો અખતરો કરેલો, કેમ કે તમારું એમાં મને રિઝલ્ટ દેખાતું હતું અને મારી આ એક ગણતરી હતી કે અમારા વિસ્તારની અંદર ડીએપીનો બહુ ભરપૂર ઉપયોગ થાય છે અને ભાવની માત્રા વધતી જાય અને હવે પોસા કોસ્ટિંગ બહાર જતું જાય છે, એટલે આ એક નવી એક ટેકનિક અપનાવવાની જરૂર હતી અને એના હિસાબે મેં આ એક અખતરો કર્યો અને અમને આમાં સફળતા મળી છે.
હમ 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 અને તે પછી તો તમારે અહીંયા ખાતર પણ આપણે આજુ ઘણા બીજા ખેડૂતોને આપ્યું છે, એના આગળ રિવ્યુ આપણે લેશું.
હા, લેશું.
તમે જોઈ ગયેલું એ બધાના રિવ્યુમાં શું છે?
અમારા ગામમાં અમે આઠથી દસ ખેડૂતને આપ્યું છે અને બધાના રિવ્યુ સારા છે અને હજી આપણે વ્યક્તિગત રિવ્યુ લેશું અને આપણે જાશું, મુલાકાત લેશું.
હા, તો તમે ઓમ રુદ્રા ઉપર ભરોસો કરો છો બે વર્ષ અને મારા ઉપર ભરોસો કરો એ બદલ તમારો દિલથી ધન્યવાદ.